આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન અને કેમ છો શ્રોતાઓ?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન સુરભીબેન. આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, એટલે આખા વર્ષનું હવે એમ થાય છે કે આજે છેલ્લો દિવસ, છેલ્લી સાંજ અને આ વર્ષનો આ છેલ્લો એપિસોડ.
યસ. હા, બહુ સાચી વાત છે. અને અત્યારે તો જે માહોલ હોય અત્યારે તો હવે એમ થાય કે ના ચલો, આજે તો લેટ નાઇટ સુધી પાર્ટી, નવા વર્ષની ઉજવણી કરીને જ, નવા વર્ષની વધામણી કરીને જ પછી ઘરે પાછા આવવાનું.
હમ
અથવા તો આપણા ઘરે આપણે હવે તો એવો ટ્રેન્ડ ચાલે છે કે બહાર જવા કરતાં પણ બધા આવી રીતે થર્ટી ફર્સ્ટની પાર્ટી ઘરે અરેન્જ કરતા હોય છે કે એક પોતાનું જ ગ્રુપ હોય, ફ્રેન્ડ્સનું ગ્રુપ છે કે ફેમિલીનું ગ્રુપ છે કે બધા ભેગા થઈ યંગસ્ટર્સ અને થર્ટી ફર્સ્ટની પાર્ટી અરેન્જ કરતા હોય છે. અને એના માટે જોરશોરથી બધી તૈયારીઓ ચાલુ થશે જ અત્યારે.
હમ સાચી વાત છે. તો આજે ચારે બાજુ અત્યારે સેલિબ્રેશનનો માહોલ છે ને એની વચ્ચે આપણે કંઈક સરસ મજાની રેસિપી શેર કરવાની છે. તો આજે આપણે શ્રોતાઓને શું શીખવશું?
જો આમ તો મોટા ભાગે એવું હોય કે ચલો કંઈક ને કંઈક પ્લાન થઈ ગયું છે, પણ ઘણીવાર એવું થાય કે આમ અચાનકથી કંઈક ક્વિક પ્લાન બની જાય કે ના ચલો આપણે ફ્રેન્ડ્સને ભેગા કરવા છે ને આપણે કંઈક નાનકડી પાર્ટી અરેન્જ કરી નાખીએ, કે બધા ફ્રેન્ડ્સ એકના ઘરે ભેગા થતા હોય તો ત્યારે જનરલી તો એવું થાય કે ચલો બહારથી મંગાવી લઈએ, પણ રાતના હોય એટલે મોટા ભાગે આપણે કંઈક ને કંઈક ઘરેથી ખાઈને આવ્યા હોઈએ, એટલે એવું થાય કે ચલો બે ત્રણ ટાઈપના સ્ટાર્ટર્સ હોય, ફટાફટ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય એવા, તો એ હોય ને તો બધાને બહુ જ મજા પડી જતી હોય છે.
હમ
તો આજે એવું જ એક ફટાફટ તૈયાર થઈ જાય અને એવું કહેવાય ને કે એન્ડ ઘડી ઉપર કે એન્ડ મોમેન્ટ પર પણ તમે બનાવી શકો ને એવું આપણે એક સ્ટાર્ટર બનાવીશું, અને એ છે ચીઝી મેયો પકોડી.
અરે વાહ, તો સરસ મજાની. આમે પકોડીનું નામ આવે એટલે આમ આપણા મોંમાં પાણી આવી જ જાય, પણ આજે કંઈક અલગ પ્રકારની પકોડી તમે શીખવવાના છો.
બહુ જ સાચી વાત છે. હા હા, જો આ પકોડીને શીખવવાનું કારણ કે આ આ રેસીપી લેવાનું કારણ એ જ છે કે મેં કીધું ને કે એન્ડ મુમેન્ટ પર આપણે બનાવવી હોય તો પકોડી એવી વસ્તુ છે કે આપણે મોટાભાગે આપણે એવું જ થાય કે ચલો ને પાણીપુરી બનાવી દઈએ કે પકોડી પણ બહારથી આવી જશે, હવે તો પાણીનો પાણીના પણ પેલા પાઉચ રેડી આવતા હોય છે તો એ પણ તમે લઈ લો.
જી. હમ
અને એક મસાલામાં એવું થાય કે ચલો પોટેટો બનાવી લીધા, બટેટા બાફી લીધા કે કાચા કેળા બાફી લીધા કે એનો કંઈક મસાલો ઇન્સ્ટન્ટ તૈયાર કરી નાખો.
હમ
તો પાણીપુરી બની જાય, અથવા તો સેવપુરી કે દહીંપુરી બનાવવી હોય તો એ પકોડી લઈ લો, તો એ પણ એકદમ ફટાફટ થઈ જાય કે મીઠી ચટણી ગ્રીન ચટણી તો ઘરમાં પડ્યા જ હોય અને ફટાફટ તમે તૈયાર કરી નાખો. પણ એ કોમન થઈ જાય ને થર્ટી ફર્સ્ટ માટે આપણે એવું થાય કે ના યાર, પકોડી કે પાણીપુરી કેમ ખવડાવવાની, તો એનું જ એક આપણે નવું વર્ઝન લઈ રહ્યા છીએ.
હમ.
અને આ અત્યારે યંગસ્ટર્સમાં ખૂબ જ હોટ ફેવરેટ છે એમ. આની જે ફ્લેવર છે એ બહુ જ ફેવરેટ છે અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે. તો સૌથી પહેલાં આપણે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
જી.
એક ટેબલ સ્પૂન બટર લઈશું, એક ટેબલ સ્પૂન મેંદો, એક કપ પાણી લેવાનું છે, બે ચીઝ ક્યુબ લઈશું, બે ટેબલ સ્પૂન મેયોનીઝ લઈશું, પા કપ કલર્ડ કેપ્સિકમ લઈશું, રેડ, યલો અને ગ્રીન. તમારી પાસે ન હોય તો ફક્ત ગ્રીન પણ લઈ શકો છો અને હોય તો આ ત્રણેય કલરના કેપ્સિકમ પણ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન આખા લાલ મરચાંની પેસ્ટ લઈશું, એટલે એકથી દોઢ ટેબલ સ્પૂન લેવાનું છે. આખા લાલ મરચાં લેવાના છે, કાશ્મીરી લાલ મરચાં લેવાના છે અને એને પાણીમાં પલાળી લગભગ અડધો કલાક ગરમ પાણીમાં પલાળો અથવા તો ઉકળતા પાણીમાં બેથી ત્રણ મિનિટ માટે રહેવા દો તો એકદમ સોફ્ટ થઈ જશે અને પછી એને ક્રશ કરી લેવાના છે.
જી.
આ રીતે એની પેસ્ટ તૈયાર કરવાની છે. બે ટેબલ સ્પૂન ટમેટો સોસ લઈશું, એક teaspoon oregano, half teaspoon basil લઈશું, એક ટીસ્પૂન ચાટ મસાલો, આઠથી દસ ઓલિવ્સ લેવાના છે, બ્લેક ઓલિવ્સ, અને દસથી બાર હેલેપિનોઝ લઈશું. આટલી સામગ્રીની આપણે જરૂર પડશે.
હમ.
હવે આ હેલેપિનોઝ છે એ મોટાભાગે તો બધાના ઘરમાં હોય જ છે અને જો ન હોય તો તમે અત્યારે પણ એટલે તમે જે મોટા મરચાં આવે છે ને એ મોટા મરચાંની સ્લાઇસ કરી અને એને વિનેગરમાં પલાળી રાખો ને વિનેગરમાં મીઠું અને હળદર ઉમેરી દેવાના છે અને એની અંદર આ જે મરચાં છે એની આડી સ્લાઇસ કરી લેવાની અને એને તમારે પલાળી રાખવાના, તો એ પિકલ્ડ મરચાં અથવા તો હેલેપિનોઝ જેવો એનો સ્વાદ આવશે.
હમ. યસ.
તમે ઓવરનાઇટ રાખશો તો એનો સ્વાદ બહુ જ સરસ આવશે અને એકદમ બહાર જેવો જ એનો સ્વાદ અને કલર બંને મળી જશે તમને.
હમ.
તો હવે ફટાફટ આપણે એની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં એક પેનમાં બટર લઈ અને એમાં મેંદો ઉમેરી અને શેકી લેવાનો છે. હવે જો આનું હજી થોડું આપણે વધારે હેલ્ધી વર્ઝન કરવું હોય તો બટરની જગ્યાએ તમે ઘી લઈ શકો છો અને મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો અને એનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવે છે.
ઓકે.
તો મેંદો ઉમેરીને શેકી લઈશું. હવે એની અંદર આખા લાલ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને એની સાથે થોડું પાણી ઉમેરીશું. પાણી પહેલાં અડધો કપ જ ઉમેરીશું, પછી જરૂર લાગશે તો બાકીનું ઉમેરીશું. પછી tomato sauce, oregano, basil, chaat મસાલો અને મીઠું બધું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ જાય અને મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જશે, કારણ કે આપણે એની અંદર મેંદો ઉમેર્યો છે એટલા માટે. અને જો બહુ જ વધારે ઘટ્ટ થઈ જાય તો પાછું થોડું પાણી ઉમેરી લેવાનું છે, લગભગ બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જરાક ઠંડુ થાય ને પછી એની અંદર કલર્ડ કેપ્સિકમ, એકદમ બારીક સુધારેલા કલર્ડ કેપ્સિકમ. હા, તમે એની અંદર મકાઈ પણ ઉમેરી શકો છો. કોર્ન ઉમેરીશું, એની સાથે ઓલિવ્સ, હેલેપિનોસ અને લાસ્ટમાં મેયોનીઝ ઉમેરવાની છે. એ ઉમેરી અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ સરસ રીતે ક્લચકા પડતું મિશ્રણ તૈયાર થઈ જશે તમારું.
હમ.
હવે આ મિશ્રણ તૈયાર થાય એટલે આ તમારે પાણીપુરીની જે પૂરી હોય એટલે એ પકોડી લેવાની છે, અથવા તો તમે ફ્લેટ પૂરી પણ લઈ શકો છો, જે આપણે સેવપુરીની પૂરી હોય ને એ પણ લઈ શકો છો. પાણીપુરીની પૂરી લો તો પૂરીની અંદર તમારે આ ફિલિંગ ભરી અને ઉપરથી ચીઝ છીણી લેવાની છે.
ઓકે.
અને જો પેલી સેવપુરીની પૂરી હોય તો એના ઉપર પણ જેમ આપણે સેવપુરીમાં કેમ ઉપરથી મૂકીએ ટોપિંગ, એમ ટોપિંગ મૂકી અને ઉપરથી ચીઝ ગ્રેટ કરી લેવાનું છે અને આ રીતે તમે એને સર્વ કરી શકો છો.
હમ.
આ આ આ રીતે પણ તમે સર્વ કરી શકો છો. એના સિવાય જો તમે બ્રેડ લઈ આવો તો બ્રેડની ઉપર પણ આનું ટોપિંગ કરી દો. બ્રેડ ઉપર આ જે મિશ્રણ આપણે તૈયાર કર્યું એ સ્પ્રેડ કરી દો અને પછી ચીઝ છીણી અને તમે એને તવા ઉપર મૂકી દો.
ઓકે. હમ.
તવા ઉપર મૂકી અને ઢાંકણ ઢાંકી અને એને એક કે બે મિનિટ માટે મૂકો એટલે નીચેથી સરસ બ્રેડ છે ક્રિસ્પ થઈ જશે અને ઉપરથી પણ થોડું વોર્મ થઈ જશે. અને પછી એને સ્ટીકની જેમ કટ કરી લેવાના છે, લાંબી લાંબી બ્રેડને લાંબી લાંબી લગભગ ત્રણ સ્ટીક જેવું તૈયાર થશે.
હમ. હા.
તો એવી રીતે તમે ચીઝી મેયો સ્ટીકની રીતે પણ તમે સર્વ કરી શકો અને પકોડીની રીતે પણ સર્વ કરી શકો છો. અને જો પકોડીની રીતે તમે સર્વ કરતા હો તો તમે જે શોર્ટ ગ્લાસ લઈ એની અંદર તમે કોઈ મોકટેલ બનાવ્યું હોય તો એ મોકટેલ અને એની ઉપર આ પકોડી એવી રીતે મૂકીને પણ સર્વિંગમાં મૂકી શકો છો.
હમ.
તો એકદમ યુનિક અને બહુ જ સરસ લાગશે.
હમ. અરે વાહ! તો બહુ જ માઉથ વોટરિંગ છે આ રેસીપી અને ખરેખર તમે જેમ કહ્યું એમ કે યંગસ્ટર્સમાં આ ફેવરેટ છે.
હા,
ચીઝી મેયો પકોડી બહુ જ સરસ મજાની યમ્મી અને ટેસ્ટી રેસીપી આજે આપે અમારી સાથે શેર કરી છે.
બસ. હા, તો થર્ટી ફર્સ્ટના આ આ વર્ષના લાસ્ટ દિવસે આ સરસ મજાની ટેસ્ટી ટેસ્ટી વાનગી સાથે આપણે આજનો એપિસોડ અને આજનું વર્ષ પણ પૂરું કરશું. અને નવા વર્ષે નવી વાતો સાથે, નવી ડિમાન્ડ સાથે તમે અમને નવી નવી ડિમાન્ડ આપતા રહેજો અને અમે આપની ડિમાન્ડ પૂરી કરતા રહીશું. અને બસ આ અમારો તમારી સાથેનો સથવારો આવો જ આગળ વધતો રહેશે.
હમ, એકદમ સાચી વાત છે. અ, ભલે થર્ટી ફર્સ્ટની આજે સાંજ છે પણ હજી એટલું લેટ નથી થયું. તો જેમને અત્યારે સડનલી એવો વિચાર આવ્યો હોય કે કોઈ પાર્ટી નાનકડી કરવી છે તો એમના ફ્રેન્ડ્સની સાથે આ સરસ મજાની રેસીપી બનાવો અને સાથે તમારી થર્ટી ફર્સ્ટને કાંઈક યાદગાર બનાવો.
એકદમ.
જી, તો સુરભીબેન, હવે મળીશું નવા વર્ષે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
આવજો.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે ફાલ્ગુનીબેન સોમૈયા. કેમ છો ફાલ્ગુનીબેન?
બસ મજામાં, આપ કેમ છો ભૂમિ?
બસ એકદમ ફાઇન. ફરી એક વખત સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, મને વળી પાછો ચાન્સ આપ્યો એના માટે ને સુરભીની સોડમનું દિલથી thank you કહું છું.
જી મેમ. અને ફાલ્ગુનીબેન, આજ તો હવે થર્ટી ફર્સ્ટ છે, તો આજે આપણા એપિસોડમાં આપણા લિસનર્સને કંઈક સરસ વાનગી શીખવીએ.
હા હા આજે વાનગી શીખવાનો મૂડ નથી આવતો, એમ થાય છે કે ઇડલી સાંભાર જ બતાવી દઉં, ચાલશે, કોમન રેસીપી.
હા, સાવ એવું કરશો?
એવું જ કરું એવું થાય છે, મૂડ નથી તો ઇડલી સાંભાર જ શીખવી દઈએ. શું કહેવું છે તમારું?
અ વાત તો આપની સાચી છે, પણ મને લાગે છે કે તમે આવ્યા છો તો સિમ્પલ ઇડલી સાંભાર તો નહીં જ હોય. That I am very much sure.
આપણે બર્મીઝ સ્ટાઇલમાં ઇડલી સાંભાર શીખવી દઈએ. બર્મીઝમાં
અરે વાહ.
જે આપણે જે ખાઉસે ખાતા હોઈએ છીએ, બર્મીઝ રેસિપી છે, એને ખાઉસેની બદલીમાં સાંભારની ઠેકાણે જે ખાઉસે સૂપ છે એ આપણે યુઝ કર્યું છે, અને જે નૂડલ્સ છે એની જગ્યાએ આપણે ઇડલી યુઝ કરી છે, એટલે મેં એને મારું નામ આપ્યું છે બર્મીઝ ઇડલી.
હમ. અરે વાહ. તો મતલબ ઈડલી તો છે, પણ કંઈક અલગ પ્રકારની નવી બર્મીઝ ઇડલી આજે આપ.
સાંભાર બી છે પણ થોડુંક ટ્વિસ્ટ એન્ડ ટર્ન સાથે.
જી, તો એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈએ છે?
હા, એના માટે પહેલાં તો આપણે ઇડલીનું ખીરું જોશે, તો એનાથી તો બહેનો વાકીફ છે એટલે એની રેસિપી હું નથી આપતી.
જી.
એના માટે તમે ચાહો તો આપણને જોશે પંદરથી વીસ ઇડલી, એક તો નાની કોઈન સાઇઝની એ બનાવીને રેડી રાખવાની છે, અને એ જ ઇડલીની ચિપ્સ કરી અને આપણે ક્રિસ્પી તળી લેવાની છે.
હમ.
એટલે એ આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ આવી ગયું ઇડલી સાંભાર માટેનું. એક તો સ્ટીમ ઇડલી કોઈન સાઇઝની અને એ જ ઇડલીની પતલી પતલી ચિપ્સ કરીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની આવે ત્યાં સુધી ક્રિસ્પી તળીને સાઈડમાં મૂકી દેવાની છે.
હમ.
હવે વાત આવી સાંભાર. સાંભાર નથી બનાવતા આપણે, ખાઉસે સૂપ બનાવીએ જવા બનાવી રહ્યા છીએ. તો એ જે સૂપમાં ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે એ પહેલાં આપણે જોઈ લઈએ કે શું જોશે એના માટે.
હમ.
તો એના માટે આપણને જોશે બે મીડિયમ સાઇઝની ડુંગળી, છથી સાત કળી લસણની, એક ઇંચ આદુનો ટુકડો, બે નંગ લીલા મરચાં અને કોથમીરની એક ટેબલ સ્પૂન જે કોથમીરની જાડી દાંડી આવે ને એ જોશે, એક ટેબલ સ્પૂન તેલ જોશે, અને મસાલામાં જોશે બે ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન લાલ મરચું, એક ટીસ્પૂન ધાણા પાવડર, એક ટીસ્પૂન જીરા પાવડર. આટલા આપણા મસાલા જોશે. ને જેવી રીતના આપણે સાંભારમાં બી બધા શાકભાજી નાખતા હોઈએ છીએ ને, એવી રીતના આમાં બી શાકભાજી જોશે.
હમ.
તો કયા કયા શાકભાજી આપણે યુઝ કરી શકીએ છીએ એ જોઈ લઈએ. અડધો કપ આપણને ફણસી જોશે, અડધો કપ ઝીણું સમારેલું ગાજર જોશે, બેબીકોર્ન જોશે અડધો કપ, ઝીણા, બહુ ઝીણા બી નહીં ને બહુ જાડા બી નહીં, એ જમ એ જોશે. પછી આપણને જોશે વેજીટેબલ સ્ટોક અથવા તો ગરમ પાણી, એ જોશે આપણને. પછી એક ટેબલ સ્પૂન ગોળ જોશે, મીઠું જોશે સ્વાદ અનુસાર. અને આમાં છે ને એક મેં ટ્વિસ્ટ આપ્યું છે મારું કે જે બિગનર્સ જે ફર્સ્ટ ટાઈમ ખાઉસે બનાવવા જઈ રહ્યા છે અને એ લોકોને કોકોનટ મિલ્ક જોડે કામ કરતા ના ફાવે તો એ લોકો છે ને બેસન યુઝ કરી શકે છે.
હમ
એના માટે આપણે વન ટેબલ સ્પૂન બેસન છે અને ટુ ટેબલ સ્પૂન દહીં લીધું છે. અને આપણને જોશે મિનિમમ આઠસો એમએલ કોકોનટ મિલ્ક, કે જે બિગનર્સ છે ને એ લોકો કદાચ ડાયરેક્ટ નાખે કોકોનટ મિલ્ક સબ્જીની જોડે અને કર્ડલ થઈ જાય તો તો એના માટે જે કોકોનટ મિલ્ક છે ને એને આપણે પહેલાં સાઈડમાં રાખવાનું છે.
હમ યસ
અને જે એક ટેબલ સ્પૂન દહીં છે અને બેસન છે એને એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી અને કોકોનટ મિલ્કમાં નાખી અને એ સ્લરી રેડી કરવાની છે.
હમ
પછી આપણે શું કરવાનું છે આગળની પ્રોસેસમાં કહું છું હું. પછી બીજું જે જોશે આપણને અસેમ્બલિંગ માટે એ આપણે સામગ્રી જોઈ લઈએ, પછી આપણે રેસીપી આગળ ફોલો કરીશું. તો જેમ મેં કીધું કે ભાઈ ખાઉસે છે, આપણે એમાં નૂડલ્સ નથી યુઝ કરી રહ્યા, આપણે એમાં સ્ટીમ ઇડલી લઈ રહ્યા છીએ કોર્ન.
ઓકે. હમ
તો કોર્ન ઇડલી તો આપણી પાસે ઓલરેડી છે. ફ્રાઈડ નૂડલ્સની ઠેકાણે આપણે ઇડલી લીધી છે ફ્રાઈડની ચિપ્સ કરેલી.
હમ
પછી ઝીણી સમારેલી ડુંગળી છે, પછી દરદરા પીસેલા શેકેલા સિંગદાણા છે આપણી જોડે, પછી એ ઝીણા સમારેલી કોથમીર છે, પછી ઝીણું સમારેલું જે ગ્રીન્સ આવે છે ને લીલી ડુંગળીનું લીલું ભાગ એ છે.
અચ્છા. જી.
પછી જાડા લસણની આપણે છે ને ચિપ્સ કરી અને ફ્રાય કરીને રાખ્યા છે, ગોલ્ડન બ્રાઉન કરીને રાખવાના છે.
હમ
પછી બિરસ્તો લેવાનો છે, ચીલી ઓઇલ છે અને થોડીક લીંબુની સ્લાઇસ છે. હવે આપણે રેસીપી જોઈ લઈશું કે કેવી રીતના એને પ્રોસેસ કરવાની છે.
ઓકે. જી બિલકુલ.
તો આપણે જે સૌ પહેલાં કાંદા અને લસણને જે સૂપ માટેની આપણે જે પેસ્ટ રેડી કરવાની છે ને એના માટે આપણને એક જાર લેવાનું છે, મિક્સચર જાર. એમાં ડુંગળી, લસણ, આદુ, મરચાં, કોથમીરની દાંડી એ નાખી અને એકાદ બે ચમચી પાણી નાખી અને એકદમ ફાઇન એની પેસ્ટ રેડી કરવાની છે.
હમ
પણ એ પછી આપણે એક પેન લઈ અને ગેસ પર મૂકવાનું છે, એમાં તેલ મૂકવાનું છે અને તેલ ગરમ થાય એટલે આપણે જે પેસ્ટ રેડી કરીને ડુંગળીને આદુ મરચાં લસણની એ પેસ્ટ એના ઉમેરી અને બેથી પાંચ મિનિટ ધીમા તાપે શેકાવા દેવાની છે. તાપ ફૂલ નથી કરવાનું. અને પેસ્ટ શેકાઈ જાય બે પાંચ મિનિટ પછી પછી આપણે જે ડ્રાય મસાલા લીધા હતા બધા જે છે એ એમાં એડ કરવાના છે અને બે મિનિટ માટે શેકવાના છે.
હમ ઓ
અને એ આપણને ના ખબર પડે કે બે મિનિટ થઈ છે કે નહીં, તો જ્યાં સુધી જે એનું તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી એ મસાલાને આપણને શેકવાના છે.
હમ
અને સહેજ કેટલું એકાદ બે ચમચી પાણી નાખવાનું છે કે જેથી મસાલા આપણા બળી ન જાય.
ઓકે.
એ પછી આપણે એમાં મિક્સ કરવાનું છે આપણું જે વેજીટેબલ્સ જે આપણે ઝીણા ઝીણા સમારીને લીધા છે એ વેજીટેબલ્સ નાખી અને એકથી બે મિનિટ માટે એના મિક્સ કરીને એને કૂક કરવાના છે.
હમ.
અને એ પછી આપણી પાસે જે વેજીટેબલ સ્ટોક છે એ વેજીટેબલ સ્ટોક એમાં ઉમેરવાનું છે, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે અને મિનિમમ એને દસ મિનિટ ઉકળવા દેવાનું છે.
જી.
વેજીટેબલ સ્ટોક સાથે જે આપણા શાકભાજી છે ને એ ચડી જવા આવે એવી રીતના દસ મિનિટ એને ધીમા તાપે આપણને ઉકળવા દેવાનું છે.
હા.
ઉકળવાનું થઈ જાય પછી જે આપણે કોકોનટ મિલ્ક રેડી કર્યું છે ને, દહીં અને બેસન નાખીને જે સ્લરી રેડી કરી છે એ આપણને એ કોકોનટ મિલ્ક એમાં નાખવાનું છે.
હમ.
તમે દહીં અને બેસન ના નાખો તો બી ઓપ્શનલ છે, પણ જેમ મેં કીધું કે બિગનર્સ છે અને ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય છે તો એ લોકો માટે ઇઝી છે કે ભાઈ કર્ડલ ના થઈ જાય કે કાંઈ ના થાય કોકોનટ મિલ્ક સાથે કામ કરવાનું.
હમ.
એટલે એ એકદમ સરસ ધીમા ધીમે ધીમે એ કોકોનટ મિલ્ક એમાં નાખી મિક્સ કરી અને એ રેડી કરવાની છે આપણે કોકોનટ મિલ્ક નાખી અને એમને ધીમા તાપે એમને આપણને ઉકળવા દેવાનું છે. તાપને બિલકુલ બી ફૂલ નથી કરવાનું, મીડિયમ બી નથી લેવાનું, લો ફ્લેમ ઉપર જ એને આપણને કરવાનું છે અને કરીબન આપણને એને દસ મિનિટ જેવું ઉકળવાનું છે.
હમ.
એટલે તમે જોશો ઉકળતા ઉકળતા એ સેમી થીક એની કન્સિસ્ટન્સીમાં આવી જશે.
હમ.
એ પછી આપણે એને એમાં મીઠું એડજસ્ટ કરવાનું છે સ્વાદ પ્રમાણે, આપણે જે બી જોતું હોય એટલે. અને પછી આપણે એમાં થોડુંક એક ટેબલ સ્પૂન જે ગોળ લીધું હતું એ ગોળ અને લીંબુ નીચવી અને એક જ ઉભરો લાવવાનો છે અને ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે આપણું ખાવસેનું જે સૂપ છે, જેને આપણે સાંભાર સાથે રિપ્લેસ કર્યું છે, એ આપણું રેડી થઈ ગયું છે.
હમ. જી.
હવે આપણને કેવી રીતના એને અસેમ્બલ કરવાનું છે એ આપણે જોઈ લઈએ. તો સૌ પહેલાં પ્લેટમાં આપણને જે આપણે સૂપ રેડી કર્યું છે ખાવસે એ મૂકવાનું છે, એનું બેડ બનાવી દેવાનું છે. સૂપનું આપણે બેડ બનાવી દીધું પ્લેટમાં.
હમ.
પછી આપણને ફરતે એના પર મિની ઇડલી સેટ કરવાની છે કે એકદમ થઈ ગયું. પછી એના ઉપર પાછું ફરીથી આપણને સૂપ રેડવાનું છે. પછી એના ઉપર આપણે ચોપ કરેલી ડુંગળી, પછી પીનટ્સ છે જે આપણે ક્રશ કરેલા હતા એ, પછી જે ફ્રાઈડ નૂડલ્સ જે આપણે જોતા ફ્રાઈડ નૂડલ્સ બી આપણે યુઝ કરી શકીએ છીએ. અને એની જોડે જે આપણે ઇડલીની જે ફ્રાય કરીને રાખી છે એ ફ્રાઈડ ઇડલી યુઝ કરવાની છે.
હમ.
પછી ફ્રાઈડ જે ગાર્લિકની ચિપ્સ રેડી કરી હતી એ, કોથમીર છે ઝીણી સમારેલી, ઝીણું સમારેલું આપણું જે લીલી ડુંગળીના પત્તા છે એ, ચીલી ઓઇલ છે અને સાઈડમાં બે લીંબુની સ્લાઇસ મૂકી અને આપણે એને ગરમા ગરમ આપણે સર્વ કરી રહ્યા છીએ. તો આ પ્રમાણે આપણું તૈયાર છે બર્મીઝ ઇડલી.
હમ. ફાલ્ગુની મેમ, બહુ જ સરસ મજાની ઈડલીને પણ એકદમ જ નવા રૂપ રંગ સાથે તમે અત્યારે સર્વ કરી છે. બર્મીઝ ઈડલી શ્રોતા મિત્રોને તો ભાવશે જ, અને આ સરસ મજાની ઠંડીની અંદર ગરમા ગરમ જો આપણને ઈડલી મળી જાય તો મજા આવી જાય.
અને આમે ઠંડીની સિઝન, ગરમા ગરમ બર્મીઝ ઇડલી અને એટલા બધા સરસ શાકભાજી આવતા હોય તો પછી કેવું શું, સાંભારમાં બી શાકભાજી તો આપણે યુઝ કરતા જ હોઈએ છીએ, આમાં બી શાકભાજી યુઝ થયા જ છે બધા.
હમ. જી.
અને લીલું લસણ, લીલી ડુંગળીની તો અત્યારે મોસમ ખીલેલી છે.
યસ.
તો મેં કીધું કે ચલો આજ વખતે આપણે આપણે લિસનર્સને ઇડલી સાંભાર જ આપીએ, પણ વિથ ટ્વિસ્ટ એન્ડ ટર્ન આપીએ.
હમ બહુ જ સરસ મજાની આ રેસીપી આપે શીખવી છે અને ફરી એકવાર આપ અમારા કાર્યક્રમમાં આવ્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you સુરભીની સોડમ, મને ફરીથી બોલાવવા માટે.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાની ચીઝી મેયો પકોડી શીખવી અને આજના ગેસ્ટ ફાલ્ગુનીબેન સોમૈયાએ આપણને બર્મીઝ ઇડલી શીખવી. આ બંને રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. અને હા, આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો રાહ શેની જોવો છો? વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા એપિસોડમાં અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat foodie and stay foodie, be healthy and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.